વાહમાં જવું નહીં, બસ સ્ટેન્ડે ઉતરી શંકર ભગવાનના મંદિરે.
ખરું.
શંકર ભગવાનના મંદિરે બસ સ્ટેન્ડે ઉતરી અને વાહ એક બાજુ રહી જાય, પણ વાહ બાજુ જવું નહીં, બસ સ્ટેન્ડથી સીધા સીધા રસ્તે જવાય.
ખરું ખરું.
અને સીધા રસ્તે જાઓ એટલે બાજુમાં હોમી તલાવડી પડે.
ખરું.
અને એથી આગળ હેડું એટલે બે ફોટા પડે.
ખરું.
બે ફોટામાં ડાબે જવું નથી, પણ જમણે જવું.
ખરું.
અને જમણે જવું ને એટલે થોડા આગળ 1 2 3 3 ખેતરમાં હેડો ને એટલે તમારી ગાડાવટ આવે.
ખરું.
રસ્તો આવે.
ખરું ખરું.
એ ગાડાવટે ચડો ને એટલે એક પેલો પટ્ટો આવે ને એ 2.5 વીઘાનો પટ્ટો આવે.
ખરું.
બીજો બાજુમાં 1.5 વીઘાનો પટ્ટો આવે.
ખરું.
આ બાજુ અડધો વીઘો આવે.
ખરું.
અને પેલી બાજુ આવે ને તો 3 વીઘાનો હરંગ પટ્ટો આવે. એ રહી.
ખરું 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 માતાજી.
આ શાંતા ડોશી તો ભાઈ
માર બા હતો.
શાંતાવા.
ઓવ.
ડોશીમાં હુકો લકડો છે, પાત્રો પાત્રો શું ભસી
સાચું માતાજી હતો.
હતો ને તો કો પાતળો પાતળો હતો.
છેલ્લા 7 વર્ષથી હેરાન થઉં છું.
કેટલા
7 વર્ષથી નોકરી કરું છું, પણ નોકરીમાં પેલી એ હકવાળાની લોકો કે દવા કરા, દવાખાના ઢગલો જ્યો.
ઝોપડી રહી ઈ ઝોપડી,
હા માતાજી.
આખા ઝોપડી રહેવાની,
હા ખચો. હા માતાજી.
છે ને?
અમાર
આખા ઝોપડી અને મિશાણી મેળી બે ભીડી. આખા ઝોપડીનું કેવું કે આત્માનો ને ભલાજી.
ભલાજી ખરા.
ખરા ભલાજી?
હા ખરા.
શું થાય?
એ અમારા કુટુંબી થાય.
કુટુંબમાં ખરી ભલાજી, બરાબર.
હા કુટુંબમાં ખરા.
મારી બીજું નામ આપ્યું આત્મારામ.
આત્મારામ, આત્મારામ ખરા, લોબી પેટી હતી.
ખરા ખરી ને?
ખરા ખરા.
ખરું મારી બંને ખરા.
એક નાગ બોલ્યો મને ટીપી ટીપીને માર્યો.
હા એ મારી બેનનો જન્મ હતો ને, હવા મહિનાની હતી અને ખોયાને સર નાગ આવ્યો હતો.
શું આ
87 સાલની વાત છે લગભગ. હું 12 વર્ષનો છું. મારા ફાધર એસઆરપીમાં હતા, નિવેદ કરવા આવ્યા તો નેચર ખોયા નેચર હાપ આવ્યો.
88 સાલ હોય કે 88 સાલ હોય, મને તો એ નાગ આવીને બેઠો ને એ બોલ્યો કે મને મારી નાખ્યો તો એટલે મેં કીધું
ખરું માતાજી.
હો ભેંસોના કિલ્લા હતા ને સાપરું હતું ને સાપરામાં જ આવ્યું હતું એ રહ્યું.
ખરું ખરું. ખરું ખરું.
હા
ખરું ખરું.
મહારાજ, આ ને આ બધા દુઃખોની બધી માતાઓની ચાવીઓ આની પાહા પડી.
ખરું માતા.
આ કોઈ માતાનું હરખું ના થવા દે.
ખરું.
તમારે જે માતાનો ન્યાય કરવો હોય ને, પણ ન્યાય કરતી વખતે ઊંધું ઊંધું જ થાય, સીધું તો થાય જ નહીં.
નહીં.
તમને કોઈએ કીધું ને કે હવારમાં 25 રૂપિયા લઈ જજો, તો ફરી જાય બીજા દાડે તો જાય એટલે. અને સંબંધો કોઈ જગ્યાએ રહેવા દીધા નહીં.
કશું કોઈ બધું સંબંધ બધા બગડી જાય છે. બધા મારી સંબંધ બગડી ગયા મારા. કોઈ હતા મારું નહીં. આ તૂટ્યું તાનું રમર ભમર ચાલે, એકલા અમે આટલા જણા છીએ ઘરમાં.
આ નાગનાડીનું જોડકું એક નાગ ઓછો થયો એમાં આ નાગની બદલા લે એટલે બધી માતાઓને ઊભી રાખે, કારણ કે નાગણી એકલી ના હોય, એની પાસે તો એનું રક્ષણ કરવા વાળી તો કાળો ધાબળો મશાણી મેલડી દીકરા.
ખરું માતાજી, ખરું
મશાણી મેળીને એક નહીં પણ હાથ બૈયો હોય છે ને હાથ એ સફેદ કપડાવાળી જોગણીઓ, એ હાથે બૈયો એના સપોર્ટમાં.
ખરું
નખરાડી માતા હોય ને બધી જગ્યાએ ઓટો મારવા વાળી, બધી જગ્યાએ બધાનું ધ્યાન રાખવા વાળી સુડેલ, એ એનું રક્ષણ કરવા વાળી.
ખરું
આ બધી રક્ષણ કરવા વાળી હોય. હવે ઘરની એક સતી માતા હોય બાપડી શું કરે એના આગળ? એટલે આ માતા આ નાગને આને મનાઈ લો અને એનું ભરણ પોષણ કરો, અને એ જો કદાચ તમને બક્ષી દે એના ગુનામાંથી તો તમારા દેવના રસ્તા થાય. તો આ બધી માતાનું નહીતર રસ્તા બધા એન્ડ ઉપર આવેલા પાછા પડી જાય. કોઈ પણ કોમ કરો તો એન્ડ ઉપર પાછું જતું રહે તમારું.
ખરું મારી
કરો. અને વાત હમણાં કીધી ને ઝોપડી માતા, અખત ઝોપડી, એ અખત ઝોપડીનો રસ્તો કરવાનો થાય, પણ હાલ પેલા આનું કરો. આ આ આ બાજુથી હટી જાય ને આ રસ્તા તમારા થવા દેશે, નહીં તારા રસ્તા કોઈ નહીં થવા દે તમારા.
ખરું માતાજી.
વાહમાં જવું નહીં, બસ સ્ટેન્ડે ઉતરી શંકર ભગવાનના મંદિરે.
ખરું
શંકર ભગવાનના મંદિરે બસ સ્ટેન્ડે ઉતરી અને વાહ એક બાજુ રહી જાય, પણ વાહ બાજુ જવું નહીં, બસ સ્ટેન્ડથી સીધા સીધા રસ્તે જવાય.
ખરું ખરું.
અને સીધા રસ્તે જાઓ એટલે બાજુમાં હોમી તલાવડી પડે.
ખરું.
અને એથી આગળ હેડું એટલે બે ફોટા પડે.
ખરું.
બે ફોટામાં ડાબે જવું નથી પણ જમણે જવું.
ખરું.
અને જમણે જવું ને એટલે થોડા આગળ 1 2 3 3 ખેતરમાં હેડો ને એટલે તમારી ગાડાવટ આવે, રસ્તો આવે.
ખરું. ખરું ખરું.
એ ગાડાવટે ચડો ને એટલે એક પેલો પટ્ટો આવે ને એ 2.5 વીઘાનો પટ્ટો આવે.
ખરું.
બીજો બાજુમાં 1.5 વીઘાનો પટ્ટો આવે.
ખરું.
આ બાજુ અડધો વીઘો આવે.
ખરું.
અને પેલી બાજુ આવે ને તો 3 વીઘાનો હરંગ પટ્ટો આવે. એ રહી.
ખરું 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 માતાજી.
આ બધી જગ્યાના આ બધી જગ્યામાં એક કૂવો લાગે.
ખરું.
અને કૂવાની જગ્યા પડી, અને કૂવાની જગ્યા પડી ને એટલે એક માતા બોલી કે હું કૂવામાં પડેલી શિકોતર માતા છું.
ખરું.
આ કૂવામાં પડેલી શિકોતર માતા બોલી કે મારો જો ઊંધી મારો ભાગ ના મળે અને મારો હોર ના પડે ને તો ઊંધી આ કોઈનો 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 હાર હોર પડવા નથી માતા. તે એ શિકોતર માતાના રસ્તા થતા નથી.
ખરું માતાજી.
કઈ ગોપોઈ મૂળામાં બેહાડી, કઈક ને નારિયેળમાં બેહાડી, પણ એના વ્યવહાર અસલ થઈ શકતા નથી.
ખરું ખરું
એ શિકોતર માતા એટલે કુંવાસી છે ને કુંવારી છે, અને એના બાળ શિકોતર કહી શકાય.
ખરું ખરું.
એટલે એ કુવામાં પડેલી શિકોતર માતા એ મારા બાપનો ભાગ જોઈએ. મારો બાપ એટલે એનો બાપ, એનો બાપ એટલે એક નખોજ્યું. એમાં એવું કહેવાતું બે 2 1 3, 3 1 5, 5, 5 ઘરની વસ્તી કહેવાય, પણ મૂળ 4 ઘરની વસ્તી, એકની વસ્તી નથી.
નખો જીતું.
એ નખોજી તું ઈ રહી, એ નખોજી એટલે નખોજાની દીકરી હતી અને દીકરી કુવામાં પડી હતી, એ શિકોતર બની. એ શિકોતર માતા કે મારો ભાગ આલો ને તો જ તમારા હાથના દાડા થવા દો અને તમારી માતાઓને જમવા દો, તમારો જમવા ના દો દીકરા.
ખરું માતા, ખરું ખરું.
મારે વધારે ભાગ જોતા નથી, તમારી જેટલી જમીનો હોય ને એ જમીનો ભાગ જોતી નથી. મારી તો કુવાની જોડે અડધોથી પૂણા વીઘાની જગ્યા હતી, ટુકડો પડે તો એ ટુકડાવાળી જગ્યા અને ખરું નાખતા હતા પહેલા, એવી જગ્યા જો કદાચ એ મને આ લીધો ને અને મારી જગ્યા મને આ લીધો ને મારી જગ્યા કદાચ મને બેહાડી દો ને, ભલે તમારા ઘેર મને ના પૂછો તો કોઈ નહીં, પણ મારી જગ્યા મને આ લીધો ને મારી જગ્યા હું બેહીશ. જો એનું સમાધાન નહીં થાય ને તો કોઈનું સમાધાન થવા દેશે નહીં.
ખરું માં.
પણ આટલે સુધી કોઈ પહોંચતું નથી, પણ રૂપાલી જોગણી પહોંચી માતા હાલ હાલ દીકરા હું.
નહીં પહોંચતું. ખરું માં, ખરું
માં માં ક્યાં જરૂર મળી.
જો કદાચ હાલવાનું થાય ને તો ઈ અડધાથી ઉપર પોણો વીઘો પૂરું નહીં અને અડધાથી ઉપર આટલો ટુકડો પડે અને એમાંય એક બાજુ ગોળાકાર કે પડે અને એક બાજુ ભેગો થયેલો ટુકડો ઈ જગ્યાનો હો. અને મોટા જાડા બાવળવાળી જગ્યા, ઈ બાવળવાળી જગ્યા કદાચ હાલી દો ને તો તમને નડે નહીં.
ખરું.
અને કદાચ 12 મહિને હાલવાનું થાય તો ખાલી નિવેદ હાલવાનું થાય, બીજો હકનો અધિકાર હાલવું ના પડે. નહીતર જમીન કદાચ ઉઘરાણી કરવા બેસે ને તો ઘણી ઘણી જમીન ઉઘરાણી કરશે. ઈ કદાચ ઈ ગાડાવટવાળી અને વચ્ચે પાછું બીજું નેર્યું પડે પેલી બાજુ, અને એના પછીની જગ્યા પાછી તમારી બોરવાળી જગ્યા દીકરા, ઈ બધીની ઉઘરાણી કરશે ને તમે હાલી નહીં શકો.
ખરું ખરું ખરું.
પણ આટલી ટુકડો હોય ઈ ટુકડો હાલી દો, કારણ કે એ કુવામાં પડેલી હતી ને એટલે કુવાવાળી જગ્યા એને જોવે. નહીતર આલો ભાગ પેલામાંથી નહીં આલી કો તલાવડી વાળીમાંથી. ઈ તારો હિસાબ હાસો ખોટો ઈ તે તો જોણેલો હોભરેલો, તે જાતે જોયો નથી, ઈ તો હોભરેલો. પણ આજ હું તો જાતે જોઈ આવી રૂપાલી જોગણી.
રામ રામ. કહેજે આવી હોય
રોમ રોમ રોમ.
કહેજે માં.
આખા તો ઝોપડી એક બાજુ ઊભી, એક બાજુ દીપો ઝોપડી આવી.
માં માં બોલવું હોય તો બોલજે માં, અહીંયા
લો લો કે કે કે
માડી. રામ રામ.
શાંતા ડોશીમાં આ તો પાછો બદલી, આ તો તમારા દાદીમાં આવ્યો. દાદી શિકોતર માતા, ઈ દાદી શિકોતર માતા આવ્યો. મારા છોડીઓ 4 છે. આ શાંતા ડોશી કોણ તો ભાઈ?
માર બા હતો.
શાંતાવા.
ઓવ
ડોશીમાં હુકો લકડો છે, પાત્રો પાત્રો શું ઊભો છે
સાચું માતાજી.
હતો ને? ઓ કો પાતળો પાતળો હતો.
હતો.
ઓ આટલો નેસાડો હતો, ઠીકડો ઠીકડો હતો.
ખરો માં, ખરો. જય.
ડોશીમાં ઊભો છો હોય કે ને આ ડાસો બે એટલે મારા ચારે સોરીઓ બધી હરખી.
સાચી વાત છે.
હો, ચાર સોરીઓ, ચારે સોરીઓ મારે હરખી અને મારી છોરીઓનો ભાગ આલવાના કોઈ. પણ આ તો એનો ગાય છે. શાંતા ડોશી હું આ મારું કીધા પણ સ્વભાવ તો કડક છે. તમારા શાંતાબાનો સ્વભાવ કડક છે.
કડક હતો.
આ કડક છે કે હું આ મારું કશું કરતા નહીં, મને કોઈ હાલતા નહીં, મને કોઈ કશું ખવડાવતા નહીં.
સાચું માતાજી.
આવું શેમ કરો છો તે?
આ તમે માતાજી જાહેર કર્યું એટલે અમે કોક કરીશું એનું.
આ એમ કરજો પાછા, નકર કોઈનું નહીં થવા દે.
ના કરીશું એને બેહારીશું, બેહારીશું.
આ બિહાર જો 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 ડોશમાં અંગાત આવ્યો છે હોય કારણ કે અમે ફરવા આવ્યો છીએ હોય. લ્યો ડોશી તો દોઢું બોલસ વધારે
<laughs>
તો અભર. પણ જ્યારે શાંતા જીતી ડોશમાં તારા ઊંધું ઊંધું જ બોલતી કે
ઊંધું ઊંધું બોલતો,
કોક વાત હરખું પૂછે ને તો હરખો જવાબ જ ના હાલે, ઊંધું જ બોલે.
હરખું જવાબ ના આલે.
એટલે હાલે મારા જોડે ઊંધું ઊંધું જ બોલે. લ્યો
<laughs>
તો મારા પહા મુવા મુવા કે આ તો મારું કશું મોન્યા નહીં અને મારું કશું હાલ્યું નહીં, મારું બધું પડાઈ લીધું મારા હાથમાંથી. પડાઈ લીધું મતલબ સાતો તમે ના ના છો, પણ એને જીવતા એના કબજામાં નતું રાખ્યું.
અમે ના
તમે બધા હેન્ડલ કરતા, એને હેન્ડલ નતા કરવા હાલતા.
ના અમે લઈ ના નતા આવતા.
એટલે એને બધું સંભાળવું હતું. હું નહીં બેઠી પણ આ બધો મારા આ બધો પડાઈ લીધું.
આ વાત સાચી છે.
ઓ આ સ્વભાવ છે, એનો કડક સ્વભાવ છે. ઓ હા લ્યો, આમ ચોથી આવ્યો તમે.
સાચું માતાજી,
દીપોન, આ દીપોન લઈને આવી ડોશી, દીપો માતાને લઈને આવી. એ હોય કણ આવીને હોય કણ ચાલુ થયું અને હોય ચાલુ થયું પછી હોય કણ દીપો આવી. હવે દીપો આવી, દીપો જ્યાં પછી પાછી ખુદ શીખો તરી આવી અને હોયથી મેં કીધી એટલે જતી રહી તો પાછી આવું.
ખરું માતાજી, ખરું માતાજી,
એ આ કોક ધૂણ તો પાછી હું ભારી જઉં માતા. હવે શાંતામાં શીરો વધારે ભાવતો કયો હે ને?
સાચી વાત છે. લાપસી શીરો વધારે ભાવતો.
આ ઓ લાપસી શીરો ભાવતો. આ શાંતામાં કીધું કે મને તમે આલજો પાછા આવી કરે ઘેરથી.
આલીશું.
હો લાપસી કે શીરો જે હોય આલજો તમે. ઓ એને તો બે ભાવતું હતું, બરાબર છે. ઓ લ્યો આ જો શાંતામાં ઓન લઈ જાઓ. તારા બાપને તો હોમીનો હોમી બોલતી હતી, તારો બાપ તો કંટાળી જતો હતો એ દાડે.
કંટાળી ગયા હતા. વાત સાચી હે,
કંટાળા કા ડોશી ચાણા જાય
વાત સાચી હે.
આવું નતું કોઈ.
હતું હતું.
એટલો ડોશી આ શાંતા ડોશીનો તો ત્રાસ ત્રાસ હતો.
સાચું સાચું
કયો એ કણી એનો તો ત્રાસ આ, પણ આજુબાજુ વાળાનો ત્રાસ હતો પાછો.
સાચું સાચું.
ઓવ તારે તો તારે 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 ને શાંતા, આ શાંતાનો ને આ તારા ઘર છે ને, આ તારા ઘર છે ને, ઘરના બાજુમાં એક ખૂણો પડતો હતો અને પછી બીજાનું ઘર અને પછી થોડી નવેરી જેવું પડતું હતું ને, અને નવેરી જેવું પડતું હતું.
ઓવે.
પછી એ બાજુવાળાની જગ્યા હતી ને, તો એ બાજુવાળાની જગ્યામાં ડોશીએ ઝઘડા કરી કરીને પાછી દિવાલ કરાવી હતી. એ યાદ છે કે તો એના વેરીવાળી જગ્યા એ રહી એના ભાગમાં બાજુવાળાના ભાગમાં આવે, પણ આ ડોશી કજિયાળી હતી ને તે કોઈના ગોઠતી નથી ને કોઈ એકના ઝઘડા કરીને એકના બધાના બીવરાઈ બીવરાઈ અને એ જગ્યા પાછી કરાઈ.
હા કરાઈ હતી.
તો અત્યારે નહીં લ્યો અત્યારે તો પણ એનો એ ગુનો છે, તો એ ગુનાનું તારે ભરવું તો પડે જ.
કરવું પડે,
ઓ ભરવું પડે અને ભરવું પડે. તારા આ શિયોમાં ના ઘરમાં ઝઘડા થઈ કજિયા થઈ તા કયો એ કજિયા થઈ તો એને ભેગું કરવા માટે હે ને તો એ બાજુવાળા ને તો પછી બાજુવાળા ના રહી તો બસ તો ચોખોનો નિવેદ આલી બાજુવાળી શીખોતર હી કન બાજુમાં કયો એ કોણ સુપજિયાની શીકડી આવી છે પાછી ઓ બાર ઊભી છે કન બાર શિકોતર માતા શેરી એ તો બાર શિકોતર માતા એની છે એ બાજુવાળાની હેરી એ બાજુવાળા તમારે હને તો એ જગ્યા હને તો એની જગ્યા તમારે હને આ ડોશીએ કજિયા કરી કરીને પછી એની જગ્યામાં તમે હને એની જગ્યા દબાઈ અને ડોશીના પહા દબાઈ હતી કયો. તો પછી એના આના વધારે જગ્યા નહીં એરી આ બે હને 2-2.5 ફૂટ જેટલી જગ્યા છે, વધારે નહીં એની જગ્યા કરે બાસુ ઈ કને પાસે મોટો જાડો લેબડો નતો ઈ કને બાસુ કુણા કયો ઓટલા પર તો કા તાન કુણા પાહા ઓટલા પાહા કા તાન એના ઈ હોના ઓટલા તો આ દિવાલ ક પછી આ લેબડો હક તો બસ આ આડો રસ્તો હક તો બસ આ ના વેરી હક તો પછી તાન તો પછી આના વેરી હના તો પછી આના તો પછી તો આના આગળ હના તો આ બાજુ ઘર હના તો આનો આ દિવાલ હના તો બસ એનો હના વંડો મોટો પોરો કરતો ઈ કન કયો આના બસ એના બાથરૂમ બનાય તો બારે કયો ઈ કન પછી આવ તાન પછી આવ તો બસ હના તું એના શીકોતર ના તો બસ એ હના તો શું કરે કે તાન તો કરે કે તાન પછી તો ડોશી આશવંત આન આશવંત ડોશી અના આશવંતાયના આશવંતાયના તો આશવંત આના તો આશવંતાય પછી અને જમીન આ બસ જમીન દબાઈ તો પછી એને નાલી પડે પાછી કો નાલી પડે પાછી કો તાન પછી તો પછી તાન પછી તાન આ ડોશી કજાડી બીવરાઈ બીવરાઈ બધી જમીન ઈ હન તો બસ એને 2 વીઘા આન હન આ તો 2 ફૂટી આ લીધી હતી અને કોના આનો ઓવ આના પછી કે પછી આ દિયોરવાડા હન તો એના દિયોરવાડા તો હન તો દિયોરવાડાની 2 વીઘા પડાવી લીધી આખી કો 2 વીઘા લઈ લીધી બધું ને પછી બે વાર પછી ઈયોને ઈયોનો તો ઈયોની અંદર પછી ઝઘડા થયા હતા એ રહ્યા મોટા મોટા ઝઘડા થયા હતા કો તાન મોટા મોટા ઝઘડા થયા હતા.
ખરું. ઓ હતો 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 આપવી પડે. સાચું સાચું
પછી બોરવાડી બોર બાજુ બોર બાજુ કો તાન બોર બાજુ જગ્યા હતી ને એરી જગ્યામાં કો તાન પછી તાન તાન પછી તાન તો આ તો તારા દેવનું છે બરાબર છે.
સાચું સાચું.
તો શાંતાન શીરો હાલે તો બાયડી લઈ આવે પછી દર્શન કરવા લાવજો કાને મારી પાસે આવે કાને. આ શાંતાન શીરો ના હાલે શાંતાન ના ઓળખે તો પછી શાંતા આવું તો કરક ના કરે કો. આ શાંતા ના તો પછી એ કોને રેવાય ના જે ભેગું એ તાન પછી તાન તો શાંતાન શીરો હાલે ને અને તાન તો પછી તો બૈલે આલે બૈલે આલે નહીં તાન પછી તાન મારા પહા લાવજે પછી પછી હે ને તાન કહડો.
હા હા, લઈને આવીશ. હા.